નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે અગાઉના બે વિડીયો પાર્ટ વન પાર્ટ ટુમાં હેલ્થ પ્રમોશનની ઘણી બધી ખાલી જગ્યાઓ જોઈ અને આપણે જોયું કે ઘણી બધી ખાલી જગ્યાઓ છે એ અવારનવાર રિવિઝન એમનું થતું હોય. ત્યાર પછી પાર્ટ ત્રણમાં આપણે જોશું નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. તો ચાલો આપણે જોઈએ ખરા ખોટા. ખરા ખોટામાં પણ એવું જ થશે કે મોટાભાગના ઘણા બધા ખરા ખોટા છે એ રિવિઝન થશે. જેમને પણ આગળના બે પાર્ટનો જોયા હોય તેઓ ખાલી જગ્યા જોશો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને અવશ્ય લાઈક કરજો. જ્યાં પણ આપને જણું જરૂર જણાય ત્યાં કોમેન્ટ ચોક્કસ આપજો. તો ચાલો જોઈએ ખરા ખોટા. ચામડી શરીરની ગરમી જાળવવામાં મદદ કરે, સાચું. ક્લિનિકલ થર્મોમીટરમાં આલ્કોહોલનો ઉપયોગ થાય, ખોટું. આપણે આ અગાઉ ચાઇલ્ડ હેલ્થ અને કોમ્યુનિટીના જે વિડીયો જોયા તેમાં પણ આપણે અગાઉ આપણે સૂચન આપેલું હતું કે જ્યારે પણ આપણે ખરા ખોટા લખીએ ત્યારે આખું ફૂલ ખરું ખોટું લખી, પૂરેપૂરું ખરું ખોટું લખી અને એમના અંતમાં ચોકડી સરસ મજાનું સ્ક્વેર દોરી, ચોકઠું દોરી અને એમાં માત્ર ટીક કરવાનું છે ખરું અને ખોટું, એટલે ચિહ્ન જ બતાવવાનું છે. આ વિધાન ખરું છે, આ વિધાન ખોટું છે, એવું કોઈ પણ જાતનું લખાણ કરવાનું નથી. વિટામિન બી ટ્વેલ્વને સાયનોકોબાલામિન કહેવાય, ખરું. કુલ એમિનો એસિડ સો છે, જેમાંથી વીસ બોડીને ખૂબ જ જરૂરી છે, ખોટું. ઓડી એટલે જમ્યા પછી આપવાની દવા, ખોટું. અહીં આપણે કેમ ખોટું છે કેમ ખરું છે એનું બહુ વિવરણ કરશું નહીં, કારણ કે લગભગ તમને ખ્યાલ જ છે મોટાભાગનું કે એમિનો એસિડ ટોટલ બાર હોય, એમાં બોડીને જરૂરી એવા એસેન્શિયલ એમિનો એમિનો એસિડ દસ હોય. ઓડી એટલે વન્સ ઇન અ ટાઈમ, એટલે દિવસમાં એક વખત. તો અહીંયા જમ્યા પછી છે તો પીસી એટલે ખરેખર જમ્યા પછી થાય, એટલા માટે ખોટું થાય. Vitamin B water soluble vitamin છે, સાચું. યુરિનની સ્પેસિફિક ગ્રેવિટી સામાન્ય રીતે પંચાણું જેટલી હોય, ખોટું. ઝીરો પોઈન્ટ પંચાણું ઝીરો પોઈન્ટ ઝીરો પંચાણું જેટલી હોય. યકૃત એપિગેસ્ટ્રિક એબડોમિનલ કેવિટી રિજનમાં આવેલું હોય, ખોટું. કાર્બોહાઈડ્રેટ એ માઇક્રોન્યુટ્રિયન્ટ છે, ખોટું. શરીરમાં વર્ટિબ્રા ચોવીસ હોય છે, ખોટું. આંખનો કોઈ પણ પ્રોસિજર કરતી વખતે માથાની પાછળની સાઈડે ઊભું રહેવું જોઈએ, સાચું. તળવું એ ખોરાકની સૌથી સારામાં સારી પદ્ધતિ છે, ખોટું. સ્ટીમિંગ એટલે કે વરાળથી રાંધવું એ સારામાં સારી પદ્ધતિ છે. ત્યાર પછીના પેપરમાં પૂછાયેલા ખરા ખોટા છે. વિટામિન બી વનની ઉણપથી બેરીબેરી નામનો રોગ થાય છે, સાચું. શરીરમાં કુલ બસો સોળ હાડકાં આવેલા હોય છે, ખોટું. એનિમા આપતી વખતે લેફ્ટ લેટરલ પોઝિશન આપવી જોઈએ, બિલકુલ સાચું. ચરબી શરીરને આકાર આપે છે, સાચું.
ફેટ એ વિટામિન સોલ્યુબલ વિટામિન એ એ ફેટ સોલ્યુબલ વિટામિન છે, સાચું. આયોડિનની ખામીથી રતાંધળાપણું થાય, ખોટું. ગર્ભાશય એ પ્રજનન તંત્રનો અવયવ છે, સાચું. બાવડા ટાઈપ લેટ્રિન બાવડામાં બને છે, ખોટું. એને પ્રોજેક્ટ આપેલો હતો. શુદ્ધ હવામાં નાઇટ્રોજન વાયુ હોતો નથી, ખોટું. વિટામિન કે ચરબીમાં દ્રાવ્ય છે, સાચું. લોહીમાં ઓક્સિજન અને સીઓ ટુની આપલે હૃદયમાં થાય છે, ખોટું. મગજમાંથી અગિયાર જોડી ચેતાઓ નીકળે છે, ખોટું. બાર જોડી નીકળે. વીસ લીટર પાણીમાં ક્લોરીનની બે ટેબ્લેટ નાખવામાં આવે, ખોટું. એક ટેબ્લેટ નાખવામાં આવે. ત્યાર પછીના આપણા જોઈએ ખરા ખોટા પેપરના. લોહી જામવા માટે વિટામિન કેની જરૂર પડે, સાચું. મિડ ડે મિલ યોજનાથી બાળકનું પોષણનું સ્તર ઊંચું આવે, સાચું. ચરબી શરીરને આકાર આપે છે, સાચું. યકૃત એપિગેસ્ટ્રિક એબડોમિનલ રિજિયનમાં આવેલું છે, ખોટું. હવાના બંધારણમાં ઓક્સિજનનું પ્રમાણ ત્રીસ ટકા હોય છે, ખોટું. આપણે બધી ખાલી જગ્યામાં જોયું વીસ પોઈન્ટ ત્રાણું ટકા. રેશનલાઇઝેશન એટલે ગળે ન ઉતરે તેવો ખુલાસો, સાચું. વિટામિન ઈના અભાવથી સ્ત્રીમાં સ્ટરિલિટી આવે છે, સાચું. આપણા શરીરમાં દસ સર્વાઇકલ વર્ટિબ્રા આવેલા હોય છે, ખોટું. સાત સર્વાઇકલ વર્ટિબ્રા હોય. ટીટેની એ કેલ્શિયમની ખામીથી થતો રોગ છે, સાચું. બીટોટ સ્પોટ એ વિટામિન એની ખામીથી થતો રોગ છે, સાચું. એક અંશ એટલે પંદર એમએલ, ખોટું. ચાલીસ એમએલ થાય. ઓર્થોટોલ્યુડિન ટેસ્ટ પાણીનું ક્લોરિનેશન જાણવા માટે કરવામાં આવે, સાચું. લીવર ખોરાકના પાચન માટે ખૂબ ઉપયોગી અવયવ છે, સાચું. વધારે પડતા વિટામિન બીથી બેરીબેરી નામનો રોગ થાય, ખોટું. પ્રોટીનનો નાનામાં નાનો ઘટક એટલે એમિનો એસિડ. આવું પણ ઘણી વખત ખાલી જગ્યામાં પૂછે. પ્રોટીનનો નાનામાં નાનો ઘટક એટલે એમિનો એસિડ, ફેટનો નાનામાં નાનો ઘટક એટલે ફેટી એસિડ અને કાર્બોહાઈડ્રેટનો નાનામાં નાનો ઘટક એટલે ગ્લુકોઝ. તો એ પણ યાદ રાખવાનું છે. માનસિક રોગના દર્દીને માનસિક હોસ્પિટલમાં જ સારવાર આપવી જોઈએ, સાચું. દાંતના ઉપરના પડને પેરિઓસ્ટિયમ કહેવાય, ખોટું. દાંતના ઉપરના પડને ઇનેમલ કહેવાય, હાડકાના ઉપરના પડને પેરિઓસ્ટિયમ કહેવાય. ત્યાર પછીના ખરા ખોટા છે. વિટામિન બી વનની ખામીથી વંધત્વ આવે તો ખોટું. વધારે પડતું પ્રોટીન લેવાથી ઓબેસિટી આવે, ખોટું. બંને કિડની પર એડ્રિનાલિન ગ્લેન્ડ આવેલી હોય, સાચું. જન્મની નોંધણી જન્મના એક માસ બાદ જ કરાય, ખોટું. ગમે ત્યારે કરી શકાય, એકવીસ દિવસની અંદર કરવાની હોય. ચૌદમી નવેમ્બર બાળ દિવસ તરીકે ઉજવાય, સાચું.
આપણા શરીરમાં દસ સર્વાઇકલ વર્ટિબ્રા આવેલા હોય, ખોટું. બીટોટ સ્પોટ એ વિટામિન એની ખામીથી થાય, સાચું. ટીટેની એ કેલ્શિયમની ખામીથી થાય, સાચું. ઓડી એટલે જમ્યા પછી આપવાની દવા, ખોટું. યકૃત એ એપિગેસ્ટ્રિક એબડોમિનલ કેવિટીમાં રિજિયનમાં આવેલું હોય, ખોટું. થર્મોમીટરમાં મર્ક્યુરીનો ઉપયોગ થાય છે, સાચું. Vitamin B water soluble vitamin છે, સાચું. શુદ્ધ હવામાં નાઇટ્રોજન વાયુ હોતો નથી, ખોટું. ચરબી શરીરને આકાર આપે છે, સાચું. જમણા ફેફસામાં ફેફસાને બે લોબ હોય, ખોટું. જમણા ફેફસાને બે ત્રણ લોબ હોય, ડાબા ફેફસાને બે લોબ હોય. આપણા શરીરમાં દસ સર્વાઇકલ વર્ટિબ્રા આવેલા હોય, ખોટું. સાત સર્વાઇકલ વર્ટિબ્રા આવેલા હોય. ટીટેનીની ખામીથી કેલ્શિયમની ટીટેની કેલ્શિયમની ખામીથી થાય, સાચું. બીટોટ સ્પોટ એ વિટામિન એની ખામીથી થાય, સાચું. શરીર ચરબી શરીરને આકાર આપે છે, સાચું. હાડકા પર આવેલા કવરને પેરીઓસ્ટિયમ કહેવાય છે. ઘણા બધા ખરા ખોટા એવા છે કે મોટા ભાગના કેટલા બધા પ્રશ્ન પેપરમાં રિપીટ થતા હોય, તો ખાસ તમે ધ્યાન રાખજો. પિચ્યુટરી ગ્લેન્ડમાંથી ગ્રોથ હોર્મોનનો સ્ત્રાવ થાય છે, સાચું. વિટામિન ડીની ખામીથી વંધ્યત્વ આવી શકે છે, ખોટું. વાહનો મારફતે પ્રદૂષણ ફેલાઈ શકે છે, સાચું. કાન સાંભળવા સાંભળતા પહેલા શરીરનું બેલેન્સનું કાર્ય પણ કરે છે, સાચું. પેરીથાઇરોઇડ હોર્મોનનો સ્ત્રાવ વધવાથી હાઇપોથાઇરોઇડિઝમ થાય છે, ખોટું. તો મિત્રો, આ હતા કેટલાક ખરા ખોટા અને આવા જ પ્રશ્નોને જોવા માટે, એમની પીડીએફ જોવા માટે અને તમામ પ્રશ્નો એકસાથે નિહાળવા માટે આપ માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો અને ત્યાર પછી તમામ પ્રશ્ન પેપરના પૂરા જવાબ કે જેમાં શોર્ટ નોટ, જેમાં તમામ મોટા પ્રશ્નો, નાના પ્રશ્નો, ડેફિનેશન, તમામની પીડીએફ આપણને તમને મળી રહેશે. અને ડિસ્ક્રિપ્શનમાં જઈ, લિંકમાં જઈ અને તેમાં ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે, એમાં લિંક આપેલી જ છે. છતાં પણ કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો તમે છન્નું જીરો ચૌદ જીરો નવ આઠ સાત છ ઉપર કોન્ટેક્ટ કરી અને ચોક્કસ આ પીડીએફને ડાઉનલોડ કરી શકો છો, જોઈ શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળીશું આપણે પાર્ટ નંબર ચારમાં અને એમાં આપણે ફૂલ ફોર્મની સાથે. તો આ વિડીયોને ખૂબ શેર કરજો, આપના મિત્રો સાથે શેર કરો, વિડીયોને લાઇક કરો. ક્યાંય પણ જરૂર જણાય તો આપ ચોક્કસ કોમેન્ટ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.